હું મંજુલા આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે કંઈક નવી જ વાનગી બનાવી છે. દૂધીના મુઠિયા નથી કે નથી મેથી કે ગાજરના કોબીજના મુઠિયા, કંઈક અલગ જ પ્રકારના બનાવ્યા છે. આ ભાજી ચોમાસામાં જ ખાસ મળે છે અને પહેલી જ વાર મને મળી છે તો મેં પહેલી વાર બનાવ્યા છે. આમ તો બાજરીના લોટમાં જ બને છે, પણ મેં બધા લોટ મિક્સ કર્યા છે. હવે આ પાન જોઈએ આપણે, અને કંઈ ફાંદની કે એવી કંઈક ભાજી કહે છે, બહુ મને ખ્યાલ નથી. તમને પણ ખ્યાલ હોય તો મને ખાસ કોમેન્ટમાં જણાવશો. હવે આને આપણે ધોઈ અને ઝીણા ટુકડામાં સમારી દઈશું. ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આમાં મેં 4 પ્રકારના લોટ લીધા છે. બાજરીનો લોટ, જુવારનો લોટ, મકાઈનો લોટ અને ભાખરીનો લોટ. આ બધા જ લોટ સરખા પ્રમાણમાં લીધા છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને છાશમાં થોડું થોડું રેડી અને લોટ બાંધતા જઈશું. એકસાથે લોટ નથી બાંધવાનો, આનો લોટ કઠણ જ રાખવાનો છે. હવે થોડો એક ચપટી જેટલો ખાવાનો સોડા લઈશું, એમાં છાશ ઉમેરી અને મિક્સ કરી દઈશું. હવે ફરીથી આપણે લોટ બાંધી દઈશું. થોડું તેલ ઉમેરીશું મોવણ માટે, બહુ ઉમેરવાની જરૂર નથી. આ રીતે આપણે કઠણ લોટ બાંધી અને મુઠિયા વાળી દઈશું. મેં પહેલી જ વાર બનાવ્યા છે તો એકદમ ફાવતા નથી, પણ ટ્રાય કર્યો છે. હવે એક ઢોકળિયામાં આપણે પાણી લઈ અને બધા જ મુઠિયા મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. ગેસનું તાપમાન આપણે વધુ જ રાખવાનું છે. હવે 20થી 25 મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ જશે. આપ જોઈ શકો છો, મુઠિયા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તમે પણ જો આવા મુઠિયા બનાવતા હોય તો મને ખાસ જણાવશો. હવે એને ઠંડા પડે એટલે આપણે સમારી દઈશું. આ રીતે કાપી અને પછી એનો વઘાર કરવાનો છે. મારે ઉતાવળ છે તો થોડાક ગરમ હું કાપી રહી છું. એકદમ જોઈ શકો છો, પોચા રૂ જેવા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે કડાઈમાં તેલ મૂકી અને રાઈ જીરાનો વઘાર કરીશું, તલ ઉમેરીશું અને વઘારી દઈશું.